rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજના સેશનમાં આપણે પ્લાન્કની ક્વોન્ટમ થિયરી વિશે ચર્ચા કરીશું. એની પહેલાં જરાક આ વાતો જોઈ લઈએ. આગળના સેશનમાં આપણે વિદ્યુત ચુંબકીય વિકિરણો અને તેના પ્રકાર વિશે ચર્ચા કરી. વિદ્યુત ચુંબકીય વિકિરણો ઘણા પ્રકારના છે, બરાબર? આ બધા જ વિદ્યુત ચુંબકીય વિકિરણો એ ઉર્જાના સ્વરૂપ છે. આપણે જ્યારે સૂર્યપ્રકાશમાં ઊભા રહીએ છીએ ત્યારે આપણે તેમની ઉર્જા અનુભવી શકીએ છીએ, જેથી જ આપણે ઉનાળામાં એ તડકાથી દૂર ભાગીએ છીએ, જ્યારે શિયાળામાં આપણે તડકાને પસંદ કરીએ છીએ. જેથી કહી શકાય કે આ વિદ્યુત ચુંબકીય વિકિરણોની ઉર્જા તથા તેમની તરંગ લંબાઈને આવૃત્તિ વચ્ચે કંઈક રિલેશન છે, કંઈક પ્રકારનો સંબંધ છે. હવે આ વિદ્યુત ચુંબકીય તરંગ સિદ્ધાંત કે ક્લાસિકલ ફિઝિક્સ, જેને આપણે કહીશું ચિરસંમત ભૌતિકશાસ્ત્ર, તે મુજબ આ વિદ્યુત ચુંબકીય વિકિરણો દ્વારા શોષણ કે ઉત્સર્જન પામતી જે ઉર્જા છે તે સતત સ્વરૂપે હોય છે, સતત હોય છે, કન્ટિન્યુઅસ હોય છે. અને આ શોષણ કે ઉત્સર્જન પામતી ઉર્જાનું મૂલ્ય ગમે તેટલું નાનું અથવા ગમે તેટલું મોટું હોઈ શકે છે, બરાબર? આ વિદ્યુત ચુંબકીય વિકિરણનો તરંગ સિદ્ધાંત એ કેટલીક ઘટનાઓ જેવી કે કાળા પદાર્થનું વિકિરણ, બ્લેક બોડી રેડિયેશન અને ફોટો ઇલેક્ટ્રિક અસરની સમજૂતી આપી શકતો નથી, બરાબર? આ ઘટનાઓની સમજૂતી આપવા માટે વૈજ્ઞાનિક મેક્સ પ્લાન્કે વીસમી સદીની શરૂઆતમાં ઈસવીસન ઓગણીસો ને એકમાં એક ક્રાંતિકારી થિયરી આપી, જેને આપણે કહીશું પ્લાન્કની ક્વોન્ટમ થિયરી. ચલો મિત્રો, જોઈએ આ પ્લાન્કની ક્વોન્ટમ થિયરીમાં શું છે. પ્લાન્કની ક્વોન્ટમ થિયરીમાં વૈજ્ઞાનિક પ્લાન્કે રજૂઆત કરી કે નિશ્ચિત જથ્થાની વિકિરણ ઉર્જાનું શોષણ કે ઉત્સર્જન અસતત રીતે નાના પેકેટ્સમાં થાય છે, જેને તેમણે ક્વોન્ટમ તરીકે ઓળખાવ્યા, બરાબર? અહીંયા આપણા માટે ત્રણ મુદ્દા અગત્યના છે. મેક્સે એવું કીધું કે ઉર્જાનું જે શોષણ કે ઉત્સર્જન થાય છે તે સતત સ્વરૂપે નહીં પણ અસતત સ્વરૂપે થાય છે. બીજું, એ શોષણ કે ઉત્સર્જન પામતી ઉર્જા એ ચોક્કસ મૂલ્યની, નિશ્ચિત મૂલ્યની હોય છે. આગળ એવી માન્યતા હતી કે શોષણ કે ઉત્સર્જન પામતી ઉર્જા એ ગમે તે ક્રમની હોઈ શકે, ગમે તેટલી નાની અથવા ગમે તેટલી મોટી હોઈ શકે, બરાબર? પણ અહીંયા પ્લાન્કે એવી રજૂઆત કરી કે શોષણ ઉત્સર્જન પામતી ઉર્જાનો જથ્થો એ નિશ્ચિત હોય છે અને એ નિશ્ચિત ઉર્જાના જથ્થાને, એ નાના અમથા ઉર્જાના પડીકાને કે પેકેટને વૈજ્ઞાનિક પ્લાન્કે ક્વોન્ટમ તરીકે ઓળખાવ્યા, બરાબર? આ સતત અને અસતત શું, જરાક એને સમજીએ. જૂની થિયરી અથવા તો ક્લાસિકલ ફિઝિક્સ એમ કહેતું હતું કોઈ પણ વિકિરણ એ સતત રીતે ઉર્જાનું શોષણ કે ઉત્સર્જન કરે. આ એનું સતત સ્વરૂપ થયું, કન્ટિન્યુઅસ ફોર્મ થયું, બરાબર? પ્લાન્કે એ વાતને નકારી કાઢી અને એવી રજૂઆત કરી કે વિકિરણ સ્વરૂપે જે ઉર્જાનું શોષણ કે ઉત્સર્જન થાય છે એ સતત રૂપે નહીં પણ અસતત રૂપે હોય છે. તો પહેલાં તો આપણે એ સમજીએ કે અસતત રૂપે એટલે કેવી રીતના. તો જૂની માન્યતા એમ હતી કે જ્યારે કોઈ વિકિરણ ઉર્જાનું ઉત્સર્જન કે શોષણ કરે એ આવી રીતે સતત તરંગ સ્વરૂપે કરે, બરાબર છે? પ્લાન્કે એ વાતને નકારી કાઢી અને એમણે એમ કીધું કે શોષણ કે ઉત્સર્જન અસતત રૂપે નાના પેકેટના સ્વરૂપમાં થાય છે. નાના પેકેટના સ્વરૂપમાં એટલે આવી રીતના આપણે એને દર્શાવી શકીએ. ઓકે, નાના નાના પડીકાના સ્વરૂપમાં, નાના નાના પેકેટના સ્વરૂપમાં એ ઉર્જા ક્યાં તો ઉત્સર્જિત થાય છે, ક્યાં તો એ ઉર્જા શોષાય છે. આ નાના પેકેટને મેક્સ પ્લાન્કે વેવ પેકેટ, એનર્જી પેકેટ અથવા તો quanta, Q U N A T A, quanta તરીકે ઓળખાવ્યા. બીજો મુદ્દો, ક્વોન્ટમ એટલે જો આપણે એકદમ સરળ ભાષામાં કહીએ તો ક્વોન્ટમ શું છે? એ ઉર્જાનું એવું સૌથી ઓછું, એવું સૌથી નાનું પ્રમાણ કે મૂલ્ય છે કે જે શોષાય છે કે ઉત્સર્જન પામે છે, બરાબર? એટલે ક્વોન્ટમ એટલે ઉર્જાનું ખૂબ નાનું પ્રમાણ, ખૂબ નાનો જથ્થો કે જે શોષણ કે ઉત્સર્જન પામે છે એને ક્વોન્ટમ કહે છે. અને યાદ રાખજો મિત્રો, પ્રકાશના કિસ્સામાં આ ઉર્જાના જે ખૂબ નાના જથ્થાની આપણે વાત કરીએ છીએ એ ખૂબ નાના જથ્થાને, એ નાના પેકેટને આપણે ફોટોન તરીકે ઓળખાવીએ છીએ. એટલે પ્રકાશ માટે એ ઉર્જાના નાના પેકેટ્સને આપણે ફોટોન કહીશું, બરાબર? એટલે એમ પણ કહી શકીએ કે પ્રકાશ કેવા પ્રકારના કણોનો બનેલો છે? તો પ્રકાશ ફોટોન નામના કણોનો બનેલો છે. અને આ ફોટોન જે કણ છે લગભગ દળ રહિત છે, વીજભાર એમને છે નહીં, અને એમનો વેગ એ આપણે જાણીએ છીએ, પ્રકાશનો વેગ એ ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પર સેકન્ડ છે. વૈજ્ઞાનિક પ્લાન્કે આ વિદ્યુત ચુંબકીય વિકિરણની ઉર્જા અને તેની આવૃત્તિ વચ્ચે સપ્રમાણતાના સંબંધની રજૂઆત કરી. એટલે ક્વોન્ટમ જે છે, ફોટોન જે છે, એની ઉર્જા એ આવૃત્તિના સમપ્રમાણમાં છે. હવે જો ક્વોન્ટમની ઉર્જાને ઈ કહીએ તો આવૃત્તિ ન્યૂના સમપ્રમાણમાં, એટલે ઈ ચલે છે ન્યૂ થશે. ચલે છેના સંબંધને કાઢીને આપણે અચળાંક મૂકીએ એટલે E equal to H into nu એવું આપણને મળશે, બરાબર છે? હવે ધ્યાન આપજો, જે એચ જે છે એ શું છે? એ પ્લાન્કનો અચળાંક છે, જેનું મૂલ્ય છ પોઈન્ટ છસો છવ્વીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ ઘાત જૂલ ઇન્ટુ સેકન્ડ છે. આ આંકડો જરાક આપણે યાદ રાખવો પડશે. હવે આપણે આમાં શું કરીએ કે ન્યૂ એટલે આવૃત્તિ અને ન્યૂ અને તરંગ લંબાઈનો સંબંધ એ આપણે જાણીએ છીએ. એટલે ન્યૂ બરાબર સી બાય લેમડા ઉપરોક્ત સમીકરણમાં મૂકીએ તો ઈ બરાબર H into C by lambda આપણને આવું મળશે, જ્યાં સી શું છે? એ પ્રકાશનો વેગ છે, જેનું મૂલ્ય ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પર સેકન્ડ થશે અને લેમડા શું છે? એ તરંગ લંબાઈ છે. અહીં આપણે વિદ્યુત ચુંબકીય વિકિરણોની ઉર્જા તથા તેમની આવૃત્તિ અને તરંગ લંબાઈ વચ્ચેનો રિલેશન જોયો. એ રિલેશનને આધારે આપણે કેટલાક સંબંધોને સમજવા પ્રયત્ન કરીએ. ઈ બરાબર ઈ વન વત્તા ઈ ટુ, બીજું લખું છું લેમડા બરાબર લેમડા વન વત્તા લેમડા ટુ અને ન્યુ બરાબર ન્યુ વન વત્તા ન્યુ ટુ. આ ત્રણે ત્રણ સંબંધ સાચા નથી, એમાંથી કયો સાચો છે અને કયો ખોટો છે જરાક એને આપણે સાબિત કરીએ. આપણી પાસે સૂત્ર છે કે E equal to H into nu, બરાબર છે. હવે એના ઉપરથી આપણે ઈ વન વત્તા ઈ ટુ કરીએ એટલે ઈ બરાબર ઈ વન વત્તા ઈ ટુ, તો શું થશે મિત્રો કે એચ ન્યુ બરાબર એચ ન્યુ વન વત્તા એચ ન્યુ ટુ, બરાબર છે. અને આમાંથી આપણે એચ કોમન કાઢી નાખીને એને ઉડાડી દઈએ તો ન્યુ બરાબર ન્યુ વન વત્તા ન્યુ ટુ થશે, બરાબર. ન્યુ બરાબર ન્યુ વન વત્તા ન્યુ ટુ મળશે. એટલે આ સંબંધ પણ સાચો છે અને આ સંબંધ પણ સાચો છે. શું તરંગ લંબાઈવાળો સંબંધ સાચો છે? ચલો ચેક કરીએ એને પણ. તો એની માટે આપણે આ સમીકરણમાં ઈ બરાબર ઈ વન વત્તા ઈ ટુ વાળું જે સમીકરણ છે એની અંદર ઈ બરાબર એસસી બાય લેમડા, અહીંયા એસસી બાય લેમડા વન અને અહીંયા એસસી બાય લેમડા ટુ, બરાબર. આ એસસી બધામાંથી કોમન થશે એટલે એસસીને આપણે ઉડાડી દઈએ તો સંબંધ આપણને મળશે વન અપોન લેમડા બરાબર વન અપોન લેમડા વન વત્તા વન અપોન લેમડા ટુ. એટલે અત્રે રજૂ કરેલા ત્રણ સંબંધમાંથી આ સંબંધ આપણે ખોટો થયો, એના બદલે સુધારેલો સંબંધ વન અપોન લેમડા બરાબર વન અપોન લેમડા વન વત્તા વન અપોન લેમડા ટુ આપણને મળશે, બરાબર. આ પણ આપણા દાખલાઓની ગણતરીમાં કામમાં આવશે, જરાક યાદ રાખજો મિત્રો. હવે મળીએ મિત્રો નેક્સ્ટ સેશનમાં.